અમૂલ દૂધના ભાવ વધારા બાદ હવે દહીંના ભાવમાં પણ વધારો થયો. અમૂલ બ્રાન્ડના દૂધના પ્રતિ લીટરે ત્રીજી જૂનથી એકથી ત્રણ રૂપિયાનો વધારો ઝીંકાયા બાદ ફેડરેશને દહીંની જુદી જુદી વેરાયટીના ભાવોમાં પણ એક રૂપિયાથી લઈ અને દસ રૂપિયા સુધીનો વધારો કર્યો છે. આણંદ સ્થિત Gujarat Cooperative Milk Marketing Federation Amul દ્વારા ત્રીજી જૂનથી અમૂલ બ્રાન્ડના Gold Shakti, Gold Tea Special, cow milk, buffalo મિલ્કના ભાવોમાં પ્રતિ લીટરે એકથી ત્રણ રૂપિયાનો વધારો કર્યો હતો. ગુજરાત, દિલ્હી અને એનસીઆરમાં પ્રતિદિને લાખો લીટર દૂધનું દૈનિક વેચાણ થતું હોય, માત્ર એકથી ત્રણ રૂપિયાનો ભાવ વધારો લોકોના ખિસ્સા ઉપર મોટું આર્થિક ભારણ પાડે છે. ત્યાં જ ફેડરેશન દ્વારા અમૂલ ઉત્પાદિત મસ્તી દહીં બ્રાન્ડના ભાવોમાં જુદા જુદા પેકિંગ મુજબ વધારો કર્યો છે, જેમાં મસ્તી દહીં બસો ગ્રામનું પેકેટના અત્યાર સુધી અઢાર રૂપિયા વસૂલાતા હતા, તેના સ્થાને હવે એક રૂપિયાનો વધારો થતાં ગ્રાહકોએ ઓગણીસ રૂપિયા ચૂકવવા પડશે. જ્યારે મસ્તી દહીંના બસો ગ્રામ પેકેટમાં બાવીસ રૂપિયાના સ્થાને એક રૂપિયાનો વધારો થતાં કિંમત ત્રેવીસ રૂપિયા થઈ ગઈ છે. મસ્તી દહીં ચારસો ગ્રામમાં ચોત્રીસ રૂપિયાના સ્થાને એક રૂપિયાના વધારા થતાં પાંત્રીસ રૂપિયા, મસ્તી દહીં એક કિલોના બોતેરના સ્થાને ત્રણ રૂપિયાના વધારો થતાં પંચોતેર રૂપિયા ઉપર પહોંચી છે. જ્યારે મસ્તી દહીંનું એક કિલોનું બકેટ સો રૂપિયામાં ઉપલબ્ધ હતું, તેમાં દસ રૂપિયાનો વધારો થતાં હવેથી એકસો દસ રૂપિયા વસૂલાશે. દહીંના ભાવ વધારા બાદ અન્ય ડેરી પેદાશોના ભાવમાં પણ તબક્કાવાર ભાવ વધારો તોળાવાની શક્યતા સેવાઈ રહી છે.